તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે Sandwich બનાવી રહ્યા છીએ, તો આ બધું વેજીટેબલ કટ કરી દીધું છે. અંદર માયોનીઝ નાખી દઈશું, ફટાફટ બની જાય એ રીતનું કરી રહ્યા છીએ અત્યારે. અને પીઝા સોસ બી નાખી દઈશું અને મેલ્ટ ચીઝ એડ કરીશું અને ઉપર ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ પણ એડ કરી દઈશું. આ છે ઓરેગાનો, ઇન્સ્ટન્ટ બની જાય એ રીતનું સરસ રીતે મિક્સ કરીશું. અને તમને ગમતા બધા વેજીટેબલ, કાકડી બધું એડ કરી શકાય, પણ અમે નથી કર્યું. તો હવે ગા ચટણી એડ કરી દીધી છે લસણ મરચાંની, અને એની ઉપર આ ટોપિંગ લગાવી દઈશું. અને આને ડિનર પણ કહેવાય ને લેટ નાઇટ નાસ્તો એ કહી શકાય, કારણ કે અત્યારે ઓલરેડી લગભગ સાડા નવ દસ જેવું વાગી ગયું હશે. શું કહેવાય,
હમ દસ વાગી ગયા.
દસ વાગી ગયા છે. અને આને હવે ગ્રીલ કરી દઈશું. આમાં ચીઝ એક્સ્ટ્રા એડ કરીશું આપણે. તો હવે તવી ઉપર શેકી દઈશું પહેલાં.
આજે અમે થોડું લેટ બનાવ્યું છે ખાવાનું, કારણ કે સાંજે નાસ્તો કર્યો હતો અને અત્યારે ઉનાળામાં ખાવાની બહુ મજા મજા મતલબ ઈચ્છા ઓછી થતી હોય છે. તો બસ અત્યારે હવે થોડું લેટ ડિનર અમે સ્ટાર્ટ કર્યું છે, મતલબ હા, ભૂખ લાગી ત્યારે સાડા નવ ઉપર પોણા દસ જેવું થઈ ગયું છે, પણ આજે અમે લેટ ડિનર કરીશું.
ભૂખ લાગી ત્યારે.
તો અહીંયા અમારી Sandwich રેડી થઈ ગઈ છે, સિમ્પલ અને ફટાફટ બની જાય એ રીતે. તો રેડી થઈ ગઈ છે અમારી. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે બપોરની રસોઈમાં અત્યારે સબ્જી બનાવી રહી છું હું. તો પાર્સલ આવી ગયું છે, તો શું છે પાર્સલમાં, ચલો ઓપન કરીશું અને હું તમને સાથે સાથે બતાવતી જાઉં છું કે પાર્સલમાં શું આવ્યું છે. તો પાર્સલમાં ઘણા ટાઈમથી મારે નેલ્સને લઈને થોડું ઘણી એસેસરીઝ મંગાવવાની બાકી હતી, તો બસ આ પાર્સલમાં એ બધી વસ્તુઓ છે. તો ચલો ઓપન કરું છું અને તમને બતાવું છું કે શું છે એ બધું. તો તો પેકિંગ બી બહુ સરસ કરેલું છે અને પેકિંગની અંદર અત્યારે હું પ્રેસોન્સ વધારે બનાવું છું, તો પ્રેસોન્સનો બધો સામાન છે. તો આ સ્ટીક છે પ્રેસોન્સની અંદર જે આપીએ છીએ, આ ડબલ ટેપ છે અને આને યુઝ થાય છે પ્રેસોન્સમાં, જે ના જાણતા હોય એની માટે. અને આ છે પ્રેસોન્સના જ બધો સામાન છે. આ છે સ્ટીક છે, એના પહેલાં તે ડબલ ટેપ છે, એના એ પહેલાં તે ડબલ ટેપ છે, આ ગ્લુ છે. પછી હા, હાથના હેન્ડના ગ્લવ્સ મંગાવ્યા છે, તો આ ગ્લવ્સ છે અને આ થોડી ટિપ્સ છે પ્રેસન્સ માટેની. તો આટલો સામાન મેં મંગાવ્યો છે, બીજો મંગાવ્યો છે પણ હજી અત્યારે તો હાલ આટલો જ આવ્યો છે. જ્યારે ફરીથી આવશે ત્યારે હું બતાવીશ તમને. અને હવે આ ટીપ જે છે એને કાઉન્ટ કરી દઉં છું કે કેટલી આવે છે. અને આ ટાઈપની પ્રેસન્સમાં આવે છે, પ્રેસન્સની પણ અલગ આવે ને અને આને પણ યુઝ કરી શકાય.
શું બનાવવાનું છે ભાઈ?
Ice cream.
ઓ ઓકે.
આ તમારી ફેવરેટ છે ને ચોકલેટ, ચોકલેટ બનાવી દઈએ છીએ. આ દૂધ ગરમ કરું છું, રેડી જ છે. સીધો પાવડર નાખી દો એટલે આઈસ્ક્રીમ રેડી. તમને ડ્રાયફ્રૂટ તો ગમતું નહીં, એટલે ખાલી પાવડર જ એડ કરવાનો છે.
મને ડ્રાયફ્રૂટ નથી ભાવતા. ઓકે,
હમ
બીજું કશું એડ ના કરવાનું હોય.
ના, ડ્રાયફ્રૂટ કરી શકાય પણ તમે ના પાડો છો એટલે નથી કરવાનું. મિક્સ સારી રીતે મિક્સ કરી દેવાનું. આજે ફ્રેન્ડ્સ થોડી દોડા દોડ હતી એટલે ખાલી રસોઈમાં આજે જે બનાવ્યું હતું દૂધીનું શાક એ ફટાફટ બતાવી દીધું ને બસ એટલો Video લઈને મેં અત્યારે સાંજ થઈ ગઈ છે બસ, કારણ કે આખો દિવસ હમણાંથી તો આવું જ ચાલી રહ્યું છે, બિઝી બિઝી બિઝી. તો વચ્ચે થોડું થોડું કેપ્ચર નહીં થયું, હવે કેપ્ચર થયું તો આ અત્યારે આઈસ્ક્રીમ બનાવી રહી છું. તો બસ અત્યારે એ ચાલી રહ્યું છે. અને બસ બીજું કંઈ નહીં, બીજું કંઈ કહેવું
હવે સાંજનું જે ખાવાનું હોય ટેસ્ટ કરી લેજો.
ટેસ્ટ તો કમ્પ્લીટ આવે,
એ નહીં, એટલે પછી વધારે ગળ્યું કે એવું ના થાય દૂધના પ્રમાણે.
જરાય ના.
ઓકી ડોકી.
બધું કામ પતાવીને આ આજે પ્રેસન્સ બનાવ્યા છે. કેવા લાગ્યા કમેન્ટ જરૂર કરજો અને Video આજે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય Shri Krishna. Thank you for watching. Like, share, subscribe. Bye.